નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. બોડેલીની અલીપુરા ચોકડી ખાતે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમાનું લોકાર્પણ. બોડેલી તાલુકાના અલીપુરા ચોકડી ખાતે આજે બપોરે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાનું વિધિવત લોકાર્પણ કરીને સમગ્ર સમુદાય માટે એક મહત્વપૂર્ણ અને સ્મરણીય પ્રસંગ સર્જાયો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આ મહાન નેતાઓના સુવિચાર અને સેવાભાવને નવા પેઢી માટે પ્રેરણા રૂપે જાળવી રાખવાનો હતો. પ્રારંભમાં ગોપેશ્વર મહાદેવ મંદિરથી અલીપુરા ચાર રસ્તા સુધી એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ સમાજના આગેવાનો, અગ્રગણ્ય મહાનુભાવો અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ ઉમળકાભેર ભાગ લીધો હતો. આ રેલી માત્ર એક યાત્રા નહીં, પરંતુ ગામ અને સમાજની એકતાનું પ્રતીક બની. પ્રત્યેક વર્ગના લોકોએ આ યાત્રામાં જોડાઈને એકતાની મજબૂતીને પ્રદર્શિત કરી. આ પ્રતિમાનું લોકાર્પણ અલીપુરા ગામના સરપંચ શ્રીમતી ગંગાબેન વિઠ્ઠલભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગને વધુ મહિતવાન બનાવવા માટે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી પણ ખાસ રીતે કરવામાં આવી, જેનાથી આ કાર્યક્રમને વિશેષ શ્રદ્ધા અને ઉમંગ મળ્યો. છોટાઉદેપુર જિલ્લાના તમામ વકીલ મંડળે આ રેલીમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને આ મહાન દિવસની ઉજવણીમાં પોતાનું યોગદાન આપ્યું. સમગ્ર કાર્યક્રમને દર્શકોએ અને હાજર લોકોએ ખૂબ પ્રામાણિકતા અને જુસ્સા સાથે માણ્યો, જે દિવસને એક સ્મરણીય ઉજવણીમાં પરિવર્તિત કરી દીધો.
આજે બિરસા મુંડાજીની એકસો પચાસમી જયંત જન્મ જયંતિ નિમિત્તે બોડેલી અલીપુરા ખાતે આજે ભારત રત્ન ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા, જે છેલ્લા ત્રણ વર્ષથી અગમ્ય કારણોસર જગ્યાના અભાવના કારણે જે બિરસા મુંડાજી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નું પ્રસ્થાપન નહોતું કરવામાં આવ્યું, એ આજે લોકાર્પણનો કાર્યક્રમ અલીપુરા ગ્રામ પંચાયત, જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગંગાબેન વિઠ્ઠલભાઈ અને ડેપ્યુટી સરપંચ શ્રી સતીશભાઈ અને સમગ્ર સદસ્યો અને ગામના અગ્રણીઓ, ગામના સમાજના અગ્રણીઓ, તમામ આગેવાનોની રૂબરૂની અંદર આજે ખૂબ ઉત્સાહપૂર્વક બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. આ તબક્કે ખૂબ લોકોએ ઉત્સાહમાં રેલીમાં ભાગ લીધો અને સમગ્ર સમાજ એક છે એવો એક પરચો બતાવવામાં આવ્યો અને ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમામાં જે લોકોએ સહકાર આપ્યો તમામ લોકોનો અમે આજે આભાર માનીએ છીએ.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.